દમદાર સાથમાં. સૌપ્રથમવાર ટૂંક સમયમાં જ ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે નિશ્ચિત છે, કારણ કે ગુજરાતના મંત્રીમંડળમાં વિસ્તરણની ચર્ચા અને ભાજપના સંગઠનમાં ફેરફારની શક્યતા વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા તેમજ સંગઠન મહામંત્રી રત્નાકરજી દિલ્હીના પ્રવાસે છે. ત્રણેય એક સાથે દિલ્હી જવા માટે રવાના થયા છે, જ્યાં મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરશે. પીએમ મોદી સાથેની મુલાકાતમાં રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણ અને પ્રદેશ ભાજપની નવી ટીમ અંગે ચર્ચા થવાની સંભાવના છે. પરફોર્મન્સના આધારે મંત્રીમંડળના કેટલાક મંત્રીઓના પત્તા કપાઈ શકે છે, જ્યારે કેટલાક નવા ચહેરાઓને પણ આ મંડળમાં સ્થાન મળી શકે છે. જેમાં કયા કેબિનેટ મંત્રીના પત્તા કપાઈ શકે એની વાત કરીએ તો કૃષિમંત્રી રાઘવજી પટેલ, પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, સામાજિક ન્યાય મંત્રી ભાનુબેન બાબરિયાનું પત્તું કપાય એવી પૂરી શક્યતા દેખાઈ રહી છે. આ ઉપરાંત રાજ્ય કક્ષાના મંત્રીઓમાંથી કોનું પત્તું કપાઈ શકે જો એની વાત કરીએ તો બચુ ખાબડ, મુકેશ પટેલ, કુંવરજી હળપતિ, ભીખુસિંહ પરમારને સ્થાન ન મળે એવી પૂરી શક્યતા છે. જ્યારે જયેશ રાદડિયા, ઉદય કાનગડ અને અમિત ઠાકર તથા હીરા સોલંકી અને અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડાનો પણ મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે એમ છે.